નમસ્તે મિત્રો સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં તો મિત્રો આજના સમાચાર વિશે વાત કરવાની છે તેમના પહેલા આપણે જણાવી દઈએ કે વિડિયોને અંત સુધી જોજો જેથી કરીને આજના દરેક સમાચાર કામના જે છે તે તમને મળી જાય અને મિત્રો ગુજરાતના રોજના સમાચાર દરરોજ મેળવવા માંગતા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે આવી ખુશખબર મિત્રો ગુજરાત એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂતને કે જે ખેડૂત કે જમીન જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતામાં કંઈ પણ નુકસાન થયું હોય તો તે તમામ પ્રકારનું નુકસાનનું પૂરેપૂરું વળતર મેળવવા માટે ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરા વળતર મેળવી શકે મિત્રો આ વાત હું તમને ટૂંકમાં જણાવું તો કહેવાય એમ માગે છે કે તમારી જમીનની અંદર અથવા તો તમારા ખેતરની અંદર કોઈ પણ વીજ થાંભલાઓ કે હાઈ ટેન્શન લાઈન નાખેલી હોય અને જો મિત્રો તેનાથી તમને કોઈપણ પ્રકારનું નુકસાન થતું હોય તો મિત્રો તમે સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકો અને વીજ કંપનીઓ પાસેથી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારીઓ અત્યારે કરી રહી છે કારણ કે મોદી સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોને પાક માટે આપવામાં આવતા પાક વીમા કવરેજનો વ્યાપ વધારવામાં આવી શકે છે મિત્રો આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે તે માટે મિત્રો આવી તૈયારીઓ અત્યારે હાલ ચાલી રહી છે મોદી સરકાર આ માટે મિત્રો ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે ત્રીસ કરોડ રૂપિયા ખેડૂતોના હિતમાં વાપરવામાં આવશે અને મિત્રો ખેડૂતો માટે આ વાત કરીને સરકારે ખેડૂતોને મોટી ખુશખબર આપી છે વચનોને યાદ કર્યા અને તેમણે જણાવ્યું કે સરકારે બે હજાર એકવીસ ના બજેટમાં કહ્યું હતું કે પાંત્રીસો કરોડ રૂપિયાની જાહેરાત કરીને જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને બે હજાર નો અંત આવતા આવતા દિવસે વીજળી આપવામાં આવશે પરંતુ મિત્રો હજુ સુધી વીજળી મળી નથી મિત્રો તમને યાદ હશે બે હજાર એકવીસનું જ્યારે ભાજપ સરકારે બજેટ બહાર પાડ્યું તેમાં જણાવ્યું હતું કે આ વર્ષ અને આવનારું વર્ષ એટલે કે બે હજાર બાવીસનું વર્ષ આવશે ત્યાં સુધીમાં મિત્રો જે છે તે ખેડૂતોને દિવસે વીજળી મળવાની શરૂઆત થઈ જશે પરંતુ મિત્રો પાલભાઈ આંબલિયાએ કહ્યું કે બે હજાર બાવીસ જતું રહ્યું તેને પણ અત્યારે લગભગ એક થી બે વર્ષ થવા જઈ રહ્યા છે હજુ પણ મિત્રો ખેડૂતોને દિવસે વીજળી નથી મળતી મિત્રો ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં બેતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે મિત્રો જે ખેડૂતોએ આ બે યોજનાનો લાભ લઈ લીધો તેવા દરેક ખેડૂત મિત્રોને વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે જેમાં મિત્રો પ્રથમ યોજના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને બીજી યોજના છે મિત્રો પીએમ માનધન યોજના ખાસ મિત્રો પીએમ કિસાન યોજના વિશે તમે જાણતા હશો જેમાં વાર્ષિક છ હજાર રૂપિયાની ધનરાશી બબ્બે હજાર રૂપિયાના હપ્તા પેટે ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે બીજી તરફ મિત્રો માનધન યોજના વિશે જાણીએ તો યોજનામાં વધારે ખેડૂતોને વાર્ષિક મિત્રો જે છે તે છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે છે અને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે આમ ટોટલ વાર્ષિક છત્રીસ હજાર માનધન યોજનાના અને છ હજાર પીએમ કિસાન યોજનાના આમ ટોટલ બેતાલીસ હજાર રૂપિયા દરેક ખેડૂતોને ઘરે બેઠા આપવામાં આવશે

ભલે મિત્રો દરેક ખેડૂતોએ વત્તા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર સુધીનું દેવું છે એટલે કે મિત્રો માથે કરજ છે અને દેવા માફી અંગે મિત્રો સરકાર તરફથી જ્યારે જ્યારે સવાલ ઉઠાવવામાં આવે ત્યારે સરકાર એવું કહે છે કે અત્યારે સરકાર પાસે કોઈ પૂરતું બજેટ કે ફંડ નથી ખેડૂતોનું દેવું માફ કરવા માટે અને અન્ય મિત્રો જેવા કે રાજ્યો છે છત્તીસગઢ અને જ્યાં પણ મિત્રો અમુક અમુક કોંગ્રેસની સરકાર છે તો કોંગ્રેસે મિત્રો એવું કહેલું છે કે ખેડૂતોની લોન અમે માફ કરી આપીએ

તે પ્રમાણે તો સહાય તો ફક્ત ખેતરની સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે તેવી પરિસ્થિતિ છે એટલે કે મિત્રો ખેડૂતો એમ કહેવા માંગે છે કે સરકાર તરફથી જે સહાય મળે છે તે તો માત્ર તેના ખેતરને સાફ સફાઈ કરવામાં જ ખર્ચાઈ જાય છે બાકી મિત્રો બાગાયતી ખેતીમાં ખૂબ જ ખર્ચો થાય છે જેમને લઈને અને ખેડૂતોની એમાં મહેનત પણ ખૂબ જ હોય છે ત્યારબાદ પાક મળતા હોય છે તો જેને લઈને મિત્રો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું તો મિત્રો ત્યારપછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો મળી શકે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે ખાસ મિત્રો પંદરમા હપ્તા પછી સોળમાં હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે કારણ કે મિત્રો મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે ખાસ મિત્રો સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે અને કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે એવું મિત્રો કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમા હપ્તાના આગમન પહેલા તેની જાહેરાત કરી દેશે અને આગામી એટલે કે સોળમો હપ્તાની રકમ સીધી વધેલી રકમ આવશે ખાતામાં જેનાથી મિત્રો વાર્ષિક નફો મળશે એટલે કે મિત્રો ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ સરકાર દ્વારા સત્તાવાર રીતે કોઈ જાહેરાત નથી કરવામાં આવી પરંતુ મિત્રો ચૂંટણી આવતા સરકાર ખેડૂતોને આવી કોઈ ભેટ આપી શકે છે અને જો આપશે તો મિત્રો અમે તમને સૌપ્રથમ જણાવી આપીશું મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આટલા દિવસ બેન્કો બંધ રહેશે મિત્રો આગામી ગણતરીના દિવસો હવે વાર કરીએ તો મિત્રો વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે ગણતરીના દિવસો રહ્યા છે ત્યારે હવે જાન્યુઆરી માસમાં મિત્રો કેટલા દિવસ બેન્કો બંધ રહેવાની છે તેની રજા લિસ્ટ રિઝર્વ બેન્ક ઓફ ઈન્ડિયાએ બહાર પાડી છે તે મિત્રો આવો જાણી લઈએ મિત્રો આરબીઆઈની આ લિસ્ટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસના પ્રથમ મહિના એટલે કે જાન્યુઆરી મહિનામાં બીજા અને ચોથા શનિવાર અને રવિવાર સિવાય

મિત્રો ચીનમાં કોરોના વાયરસનો નવો વેરિયન્ટ જે એન વન ત્રાસકી રહ્યો છે અને મચાવી રહ્યો છે ત્યારે ચીનના હેમ હેનાન પ્રાંતમાં સ્થાનિય લોકો અનુસાર કોરોનાના કારણે મિત્રો અહીંની સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ રહી છે એક વ્યક્તિએ દાવો કર્યો છે કે અહીં મિત્રો સ્મશાનમાં હોમમાં એટલે કે સ્મશાન યાત્રામાં આઠ સ્મશાન છે અને અહીં એટલા બધા મૃતદેહ લાવવામાં આવે છે કે ચોવીસ કલાક બાદ સળગાવવાનો વારો આવે છે મળતી માહિતી અનુસાર હાલમાં કોરોનાના ટોટલ એક લાખ અઢાર હજાર નવસો ને સત્યોતેર પોઝિટિવ કેસો છે જેમાંથી મિત્રો સાત હજાર સત્તાવન જેટલા કેસો ખૂબ જ ગંભીર તો મિત્રો પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે આ યોજના હેઠળ મિત્રો આ યોજના એક જાન્યુઆરી બે હજાર ના રોજ શરૂ કરવામાં આવી હતી તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે જેથી કરીને મિત્રો ગરીબ વર્ગનો જો કોઈ પરિવાર હોય તો મિત્રો તેના બાળકને પણ સારું એવું ભરણ પોષણ મળી રહે તે અંતર્ગત મિત્રો જે છે તે ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આવતા મહિનાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ખાસ મિત્રો ઉત્તરાયણના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ પડી શકે છે ખાસ મિત્રો 14 જાન્યુઆરીએ જ્યારે ઉત્તરાયણ હોય છે ત્યારે ત્યારનું વાતાવરણ વિશે વાત કરીએ તો જાન્યુઆરી 14 જાન્યુઆરીના દિવસે મિત્રો વાદળો રહેવાના છે અને પવન મધ્યમ રહેશે સાથે 14 અને 15 જાન્યુઆરીના રોજ ઉત્તર-પશ્ચિમી પવન રહેવાનો છે પંદર જાન્યુઆરીએ મિત્રો પવન સારો રહેવાની સંભાવના છે પરંતુ જાન્યુઆરી ભાગોની અંદર વરસાદ પડી શકે છે જેને લઈને મિત્રો રાજ્યમાં ઠંડીમાં પણ વધારો થશે ઉત્તરાયણ આવતા આવતા ઉત્તરાયણ જે છે તે મિત્રો વરસાદ અને ઠંડી બંનેને લઈને આવશે ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદીની ખેડૂતોને મોટી મિત્રો પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા પાછલા સમયમાં જેમાં મિત્રો એના એક કાર્યક્રમમાં તેણે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા ત્યારે મોદીએ મિત્રો એક વાત કહી હતી જે ખાસ અગત્યની છે મિત્રો પીએમ મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે રૂપિયા બાંગ્લાદેશમાં આશરે રૂપિયા ચીનમાં તેની કિંમત એકવીસો રૂપિયા અને અમેરિકામાં આ કોથળીની કિંમત ત્રણ હજાર રૂપિયા છે મિત્રો યુરિયાની જે કિંમત અહીંયા બસો રૂપિયા છે અરાઉન્ડ બસો થી અઢીસો રૂપિયા છે તે જ થેલીની કિંમત મિત્રો પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં તો ત્રણ હજાર સુધી છે

બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એક માં પ્રવેશ વખતે પ્રથમ હપ્તો ચાર હજાર રૂપિયાનો આપવામાં આવશે અને ત્યારબાદ મિત્રો વાલી દીકરી યોજનાની અંદર જેમ જેમ દીકરી આગળ મોટી થાય તેમ તેમ મિત્રો દીકરીને વધારે પણ આ યોજનાની અંદર સહાય આપવામાં આવે છે અને સૌથી મોટી સહાય દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેના ભણતર માટે અથવા તો આગળ જઈને તેમના લગ્ન માટે દીકરીને એક લાખ રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર આપવામાં આવે છે તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સો રૂપિયાની નોટ શું બંધ થઈ જશે મિત્રો સોશિયલ મીડિયા પર 100 રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે RBI એ 31 માર્ચ 2024 સુધીમાં 100 રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું છે અને મિત્રો તે હવે ચલણમાં રહી નથી તેવું કહેવામાં આવી રહ્યું છે પરંતુ શું ખરેખર RBI એ આવી કોઈ જાહેરાત કરી છે કે નહીં તે જાણીએ મિત્રો સોશિયલ મીડિયા પર 100 રૂપિયાની જૂની નોટને લઈને કરાઈ રહેલા દાવાની એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતાં જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા કોઈ પણ પ્રકારની સૂચના આપવામાં નથી આવી કેટલાક લોકો જે છે તે આ ફેક મેસેજને ફોરવર્ડ કરી રહ્યા છે એટલે કે મિત્રો આ ટોટલ આ સંપૂર્ણ પ્રકારે એક અફવા છે આ કોઈ પણ સાચા ન્યૂઝ નથી તો તમે જો આવો કોઈ સમાચાર સાંભળો કે સો રૂપિયાની જૂની નોટ બંધ થઈ જશે તો મિત્રો તેને ખોટા સમાચાર ગણજો તે અફવા છે અત્યારે કોઈ પણ એવો મિત્રો નિર્ણય નથી લેવાયો અને કોઈ પણ મિત્રો એવા પ્રકારના ન્યૂઝ પણ નથી આવ્યા માટે આ એક અફવા સ્વરૂપે તમે લઈ શકો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવું આધાર કાર્ડ બનાવવું અઘરું પડશે મિત્રો નવું આધાર કાર્ડ બનાવવું હવે પહેલા કરતા લોઢાના ચણા ચાવવા બરાબર થઈ જશે મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે ખાસ મિત્રો આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે અને આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું રહેશે

કૃષિ વિભાગની મિત્રો ચારસો સત્તાણું ટીમે બે હજાર ચારસો ચૌદ જેટલા ગામોમાં સર્વે કામગીરી કરી હતી જેમાં મિત્રો જાણવા મળ્યું કે ટોટલ મિત્રો જે છે તે બાવન હજાર બત્રીસ ખેડૂતોને નુકસાન આવ્યું છે અને ટોટલ બ્યાસી કરોડ રૂપિયાનું મિત્રો નુકસાન જે છે તે માવઠાને કારણે આ વર્ષે થયું છે કરીએ તો આટલી વસ્તુઓ રેશન કાર્ડ ધારકોને મફત મળશે મિત્રો જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ આપવામાં આવશે મોદી સરકાર નવા વર્ષમાં મિત્રો આ મોટો નિર્ણય લેવા જઈ રહી છે અને તે માટે તમામ રાજ્યોના તમામ રાજ્યોના દિશા નિર્દેશ પણ કરી દેવામાં આવ્યા છે ખાસ મિત્રો એક જાન્યુઆરીથી જ અંદાજે એસી કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળી રહેશે આમાં મિત્રો મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે આવો તમને જણાવી દઈએ કે કોને કોને મિત્રો પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે તો મિત્રો જે પણ લોકો રેશન કાર્ડ ધરાવે છે અને એનએફ રેશન કાર્ડ અંતર્ગત મિત્રો જે પણ લોકો જોડાયેલા છે તેવા દરેક લોકોને મિત્રો પાંત્રીસ કિલો અનાજ છે જે તે મળતું રહેશે અને આખા વર્ષ દરમિયાન મળતું રહેશે આ મિત્રો યોજના આ રાશનકાર્ડની અંદર મફત અનાજ આપવા પાછળ મોદી સરકારનું એવું માનવું છે કે દેશમાં કોઈ પણ વ્યક્તિ જે છે તે મિત્રો ભૂખ્યો ના સૂવે તે માટે મિત્રો આ રાશન કાર્ડ અંતર્ગત આ આટલું અનાજ મિત્રો મફતમાં આપવામાં આવે છે